પઠન માટે પાલનપુરથી પધારેલા પાલનપુરની મહેક એમની એક આગવી અદામાં જો તેઓ આવે પોતે દિયોદરમાં પાલનપુરથી ડીસા મારું ગામ આવે પચીસ કિલોમીટર અને ત્યાંથી સાહીઠ કિલોમીટર દિયોદર ગામ આવે એ દિયોદર એટલે આમ જોવા જઈએ તો રણની નજીક છે એટલે ત્યાં અત્યારે હાલ ભયંકર લુ વાઈ રહી છે આપણે અહીંયા એસીમાં બેઠા છીએ પણ એ પોતે દિયોદર સ્કૂલમાં આચાર્ય તરીકે સેવા બજાવે છે શિક્ષક છે અને ખૂબ સારા ગીતકાર યુવા પ્રતિભા યુવા સર્જક એવોર્ડ હમણાં એમને સાહિત્ય પરિષદે આપ્યો છે એવા આપણે પર્વતભાઈ નાઈને સાંભળીશું દાદાના ચરણોમાં વંદન અને મંચસ્થ કવિઓને પ્રણામ અને સૌને વંદન નામ ઘૂંટું તો અથેળી મહેક મહેક થાય છે નામ ઘૂંટું તો અથેળી મહેક મહેક થાય છે આપણો કોઈ ઋણાનું બંધ હોવો જોઈએ નામ ગુંટુ તો હથેળી મહેક મહેક થાય છે આપણો કોઈ ઋણાનું બંધ હોવો જોઈએ અને મુક્તક છે કે મળી લાખો સુખદ પળની ઉજાણી આ હથેળીમાં મળી લાખો સુખદ પળની ઉજાણી આ હથેળીમાં સુકાયા છે ઘણા મૃગજળના પાણી આ હથેળીમાં મળી લાખો સુખદ પળની ઉજાણી આ હથેળી સુકાયા છે ઘણા મૃગજળના પાણી આ હથેળી નિરંતર ભાગ્યના મૃત માછલાને જિંદગી આપે નિરંતર ભાગ્યના મૃત માછલાને જિંદગી આપે રહી દમયંતી નામે એક રાણી આ રહી દમયંતી નામે એક રાણી આ અને ગઝલ છે કે વિસામો થઈ આ કપરી જિંદગીમાં બે ઘડી ફળજે દાદા વિશામો થઈ આ કપરી જિંદગીમાં બે ઘડી ફળજે મને બહુ થાક લાગે એ સમયમાં તું મને મળજે વિસામો થઈ આ કપરી જિંદગીમાં બે ઘડી ફળજે મને બહુ થાક લાગે એ સમયમાં તું મને મળજે અને કદી સૂરજ થવાનો ફંદ લઈ ફેરામાં ના પડતો કદી સૂરજ થવાનો ફંદ લઈ ફેરામાં ના પડતો જગતના કોક ખૂણે જગતના કોક ખૂણે ટમટમી તો ધૂળમાં ભળજે અને ચમનમાં રોજ ફરનારા તને એક વાત કેવી છે ગૌરંગભાઈ ચમનમાં રોજ ફરનારા તને એક વાત કેવી છે

પરંતુ સહેજ સળવળ જે સરત એક જ છે દુનિયાની અહીં જીવંત દેખાવું દશા અંતિમ ભલે આવે પરંતુ સહેજ સળવળ જે અને નથી કિસ્સો હું તારી જિંદગીનો એ ખબર છે પણ નથી કિસ્સો હું તારી જિંદગીનો એ ખબર છે પણ લખે તારી કથા લખે તારી કથા તો આસિયામાં ક્યાંક સાંકળજે નથી કિસ્સો હું તારી જિંદગીનો એ ખબર છે પણ લખે તારી કથા તો આસિયામાં ક્યાંક સાગર છે અને બે શેર છે કે ફેરા ફરિયાતા લાખ પણ એકે ફળ્યો નહીં ફેરા ફરિયાતા લાખ પણ એકે ફળ્યો નહીં નરસિંહ જેમ હાથ અમારો બળ્યો નહીં ફેરા ફરિયાતા લાખ પણ એકે ફળ્યો નહીં નરસિંહ જેમ હાથ અમારો બળ્યો નહીં ને બહુ ભીડમાં ને ભીડમાં જીવન થયો પસાર બહુ ભીડમાં ને ભીડમાં જીવન થયો પસાર ખુદને જોવા જાણવા મોકો મળ્યો નહીં બહુ ભીડમાં ને ભીડમાં જીવન થયો પસાર ખુદને જોવા જાણવા મોકો મળ્યો નહીં એટલે ગઝલ છે કે ગાટ નોખો ઘડાય તો બેસું ગાટ નોખો ઘડાય તો બેસું કંઈક નવલું રચાય તો બેસું સ્થાન પામ્યો તો શું સહજતાથી સ્થાન પામ્યો તો છું સહજતાથી એમ ઊભા થવાય તો બેસું જે તળેટી સમીપે વાયુ તું જે તળેટી સમીપે વાયુ તું એવું કો વાણું વાય તો બેસું જે તળેટી સમીપે વાયુ તું એવું કો વાણું વાય તો બેસું ને શેર છે કે પોથીમાં લીટા કરી થાકી જશે પોથીમાં લીટા કરી થાકી જશે પંડિતો પડઘા કરી થાકી જશે પોથીમાં લીટા કરી થાકી જશે પંડિતો પડઘા કરી થાકી જશે મનથી જે મોટા નથી એ લોકોને મનથી જે મોટા નથી એ લોકોને મંચ પણ મોટા કરી થાકી જશે જે મોટા નથી એ લોકોને પ્રસિદ્ધિ બહુ રૂપાળી નર્તકી બે ઘડી નકરા કરી થાકી જશે છે પ્રસિદ્ધિ બહુ રૂપાળી નર્તકી છે પ્રસિદ્ધિ બહુ રૂપાળી નર્તકી બે ઘડી નખરા કરી થાકી જશે અને મારે દાદાનો પરિચય થયો ત્યારે દાદાને પેલું પહેલું મુક્તક મેં સંભળાયેલું એ મુક્તક રજૂ કરું છું કે ખાલી થયેલા આંખના કુવા ફરી ભરવા પડે ખાલી થયેલા આંખના કુવા ફરી ભરવા પડે ને એ જ કુવા ટીમ્પે ટીમ્પે ખાલી પણ કરવા પડે ખાલી થયેલા આંખના કુવા ફરી ભરવા પડે

કે જૂનો નશો ભરીને અમને ધરી છે પ્યાલી દાદા જૂનો નશો ભરીને અમને ધરી છે પ્યાલી સાકીએ કર કરીને અમને ધરી છે પ્યાલી જૂનો નશો ભરીને અમને ધરી છે પ્યાલી સાકીએ કર કરીને અમને ધરી છે પ્યાલી ચીલાઓ ચાતરીને અમને ધરી છે પ્યાલી ચીલાઓ ચાતરીને અમને ધરી છે પ્યાલી રસ્તામાં આતરીને અમને ધરી છે પ્યાલી ચીલાઓ ચાતરીને અમને ધરી છે પ્યાલી રસ્તામાં આતરીને અમને ધરી છે પ્યાલી અને એને ઉઠાવવામાં ધ્રુજી રહ્યો છું નક્ષિક એને ઉઠાવવામાં ધ્રુજી રહ્યો છું નક્ષિક ભીની નજર કરીને અમને ધરી છે પ્યાલી એને ઉઠાવવામાં ધ્રુજી રહ્યો છું નક્ષિક ભીની નજર કરીને અમને ધરી છે પ્યાલી અને પ્યાલી ધર્યા પછી પણ કેવળ નિહાળે અમને ધર્યા પછી પણ કેવળ નિહાળે અમને અમને કઈ ધરી છે અને ઝૂમી રહ્યો છું હું કે ઝૂમી રહી છે ખલકત આ ખલકત શબ્દ દાદાને સાહેબ સાહેબને અર્પણ કરું છું કે ઝૂમી રહ્યો છું હું કે ઝૂમી રહી છે ખલકત નજદીક બહુ સરીને અમને ધરી છે પ્યાલી

કે દરિયાને પી જસું કાંઠે જરાક આવ્યા ને બળવસરી ગયું મજદાર મત ધાર્યું કે દરિયાને પી જશું કાંઠે જરાક આવ્યા ને બળવસરી ગયું પથ્થર બની ખાબોચિયામાં ડૂબનાર જો પથ્થર બની ખાબોચિયામાં ડૂબનારા જો તરણું બની ને કોઈ આ સાગર તરી ગયું પથ્થર બની ખાબોચિયામાં ડૂબનારા જો તરણું બની ને કોઈ આ સાગર તરી ગયો આભાર